આજે સંવત ઓગણીસો ઓગણચાલીસની કારતક વદ પાંચમની તિથિ છે. વડતાલમાં આજે ભક્તોની ભીડ જામી છે. ઘણી મોટી સંખ્યામાં હરિભક્તો સંતોની ભીડ જમા થઈ છે. હજુ પંદર દિવસ પહેલા જ સદગુરુ અદ્ભુતાનંદ સ્વામી ધામમાં પધાર્યા છે, ત્યારે આજના દિવસે આચાર્ય વિહારીલાલજી મહારાજે વડતાલમાં વિશાળ યજ્ઞનું આયોજન કર્યું છે.
ઓમ કૃષ્ણાય સ્વાહા, વાસુદેવાય સ્વાહા, નરનારાયણાય સ્વાહા, વાસુદેવાય સ્વાહા, નરનારાયણાય સ્વાહા, કૃષ્ણાય સ્વાહા, સ્વામિનારાયણાય સ્વાહા.
યજ્ઞશાળામાં બ્રાહ્મણો મંત્રો બોલી રહ્યા છે અને યજ્ઞ આરંભાયો છે. તે જ સમયે પાર્ષદો છડી પોકારે છે.
सोने की छड़ी रुपए की मसाल, आचार्य विहारी लालजी महाराज पधारी रहे हैं। ઓમ કૃષ્ણાય સ્વાહા, વાસુદેવાય સ્વાહા, વાસુદેવાય સ્વાહા, નરનારાયણાય સ્વાહા, કૃષ્ણાય સ્વાહા, સ્વામિનારાયણાય સ્વાહા.
આચાર્ય મહારાજ યજ્ઞશાળામાં પધારે છે અને સાથે એક નાનકડા પાર્ષદ પણ છે. યજ્ઞની પૂર્ણાહુતિના શ્લોકો બોલાઈ રહ્યા છે
સ્વાહા, વાસુદેવાય સ્વાહા, નરનારાયણાય સ્વાહા, કૃષ્ણાય સ્વાહા, સ્વામિનારાયણાય
અને આચાર્ય મહારાજ આ નાનકડા તેજસ્વી ભક્તને દીક્ષા આપી રહ્યા છે અને યજ્ઞપુરુષ દાસ એવું નામ પાડે છે.
આચાર્ય મહારાજે ડુંગર ભગતનું નામ સાધુ યજ્ઞપુરુષ દાસજી પાડ્યું છે. જય swaminarayan સાધુ યજ્ઞપુરુષ દાસજી, જય swaminarayan.
જ્યોતિષ જન્માક્ષર જોઈને ભવિષ્ય પાકે છે કે આ સાધુ મહાન યોગીન્દ્ર પુરુષ છે અને મહાસમર્થ સંત બનશે. આ સંત એટલે બીએપીએસ સંસ્થાના સ્થાપક બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ. આજના દિવસે તેમના ચરણોમાં કોટી કોટી વંદન. આજના વિડીયોમાં જ્યારે શાસ્ત્રીજી મહારાજને દીક્ષા આપવામાં આવી તે સમયે કેવો માહોલ હતો તે આપણે થ્રીડી એનિમેશન સ્વરૂપે માણ્યું. આવા જ વિડીયોને માણવા માટે Pramukh Prsangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ વિડીયોને લાઇક અને શેર કરશો તેમજ કોમેન્ટમાં જય swaminarayan લખવાનું ના ભૂલશો. જય swaminarayan.